અમદાવાદ મહાનગરપાલિકાના બજેટ બોર્ડના બીજા દિવસે જનરલ ચર્ચા કરવામાં આવી. જનરલ બજેટ બોર્ડમાં વિપક્ષ દ્વારા વિવિધ મુદ્દે સત્તા પક્ષ ભાજપ સામે આક્ષેપ કરવામાં આવે. રોડ બ્રિજના મુદ્દા હોય કે પછી સિક્યુરિટી એજન્સીના બાઉન્સર હોય, તે ઉપરાંત સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટને લઈને પણ વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવે. બીજી બાજુ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટને લઈને કરેલ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા અને વિપક્ષ પાસે કોઈ મુદ્દો ન હોવાને કારણે તેવા આક્ષેપ કરવામાં આવે છે તેવું જણાવ્યું.
માનનીય વિપક્ષના નેતા હવાની અંદર ખાલી આક્ષેપો કરે છે, તેમની પાસે વિકાસના કામના કોઈ મુદ્દા નથી, એટલા માટે આક્ષેપ કરી રહ્યા છે. રિવરફ્રન્ટ મિટિંગની અંદર જ્યારે મિટિંગ થઈ, એ મિટિંગની અંદર એ પોતે હાજર હતા, એમને પોતે સાઇન પણ કરી છે. રિવરફ્રન્ટ ઉપર જે રીતે ગિફ્ટ સિટીની અંદર રાઇટ્સ આપવામાં આવ્યા એ રીતે અહીંયા આગળ પણ રિવરફ્રન્ટ જે પ્લોટો છે, સાત પ્લોટો, આગામી સમયગાળા દરમિયાન તેનું ઈ ઓક્શન થશે અને ઈ ઓક્શન દરમિયાન ગમે તે કોઈ પાર્ટી અંદર ભાગ લઈ શકે. એટલે વિપક્ષના નેતાનો આક્ષેપ હતો કે મળતિયાઓને લાભ કરાવ્યો, પરંતુ મારી અહીંથી એમને ચેલેન્જ છે, એમને પણ જો આ ટેન્ડર ભરવું હોય તો ભરી શકે અને જે હાયર બીડ આપવામાં આવશે, જેના તરફથી જે પાર્ટી તરફથી વધારે બિડિંગ કરવામાં આવશે તે પાર્ટીને રિવરફ્રન્ટના પ્લોટનું ઓક્શન કરવામાં આવશે.